ahmedabadમાં indigo એરલાઇન્સના flight ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીની ઘટના સામે આવી હતી, જેમાં દસ ફેબ્રુઆરીએ ahmedabadairportને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જ્યારે બીજી ઘટના અમદાવાદથી જેદા જતી એક flightમાં બોમ્બ is here લખેલી ચિઠ્ઠી મળી હતી. આ સંકેતથી flight આઠ કલાક મોડી પડી હતી. આ ઘટના બાદ ક્રાઇમ બ્રાન્ચે આ ધમકી અંગે તપાસ શરૂ કરી છે. flightના ક્રૂ મેમ્બર અને હેન્ડરાઇટિંગના પુરાવા સાથે તપાસ ચાલી રહી છે. ટોયલેટમાં એવા પ્રકારની ચિઠ્ઠી મળેલી હતી, જેમાં બોમ્બ is here લખેલું હતું. ક્રાઇમ બ્રાન્ચે મુસાફરો, ક્લિનિંગ સ્ટાફ અને લોડર સહિતના લોકોની તપાસ શરૂ કરી છે અને ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે આ કૃત્ય flightના સ્ટાફ દ્વારા જ કરવામાં આવ્યું છે.
દસ તારીખના રોજ, દસ ફેબ્રુઆરીના રોજ જિદ્દાથી ahmedabad આવતી flightમાં એક પેસેન્જરની જે સીટની બાજુમાં આવેલી વિન્ડો છે, એ વિન્ડો પેનલમાંથી ઇમિગ્રેશન ફોર્મમાં એક ચીટમાં યહાં બોમ્બ બોમ્બ is here લખેલી ચિઠ્ઠી એક મળેલી છે, જે ટિશ્યુ પેપરની છે. આ બંને બનાવો એક જ કમ indigo ની ફ્લાઇટ્સના છે, જે એક અમદાવાદથી જિદ્દા જઈ રહેલી હતી અને બીજી flight જે છે એ આજે હમણાં લેટેસ્ટ જે બનાવ બન્યો છે એમાં એ જિદ્દાથી ahmedabad આવી રહેલી હતી. આ બંને બનાવોની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી રહેલી છે અને જે પ્રકારની એસઓપી જે છે કે પ્લેન ટેક ઓફ થાય અને લેન્ડ થાય એ પછીની જે અગાઉની અને લેન્ડ થયા પછીની જે એસઓપી છે એ પ્રકારની તપાસ કરતા બંને પ્લેનના જે ક્રૂ મેમ્બર્સ છે, પાયલટ્સ છે, પેસેન્જર્સ છે, લોડર્સ છે, ઇવન જે પ્લેન લેન્ડ થતાં પહેલાં અને ટેક ઓફ થતાં પહેલાં જે બીડીડીએસ ચેક કરવામાં આવે છે અને ક્લિનિંગ સ્ટાફ જે છે, આ તમામ પ્રકારના તમામ લોકોની ડિટેલમાં ઇન્ટ્રોગેશન હાથ ધરવામાં આવેલું છે. આ બંને flightના તમામ પેસેન્જર્સ અને જે પણ મેં અત્યારે હાલ કીધું ક્રૂ મેમ્બર્સ અને બીજો જે હેલ્પિંગ સ્ટાફ છે એ તમામના હસ્તાક્ષરના પુરાવા પણ મેળવવામાં આવેલા છે અને એ જે પ્રકારની થ્રેટ મળેલી છે જેના કારણે ઘણી એક પ્લેન લગભગ આઠ કલાક લેટ થયું છે, બીજું પ્લેન એનું બીજી જે સોર્ટીઝ હતી એ પણ લેટ થયેલી છે. અને આ જે ઇન્વેસ્ટિગેશન છે એમાં ફોરેન્સિક એક્સપર્ટ્સની પણ મદદ લેવામાં આવી રહેલી છે અને હેન્ડરાઇટિંગ એક્સપર્ટ્સના ઓપિનિયન આવ્યા બાદ આમાં મહત્ત્વની કડીઓ મળવામાં આવનાર છે.